નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર. સૌરાષ્ટ્ર કચ્છના 17 તાલુકાઓમાં ગુરુવારે 1થી 3 ઇંચ સુધી વરસાદ વરસી ગયો છે. દક્ષિણ Gujarat ના વિવિધ વિસ્તારોમાં પણ વરસાદની હાજરી નોંધાઈ છે. આજે શુક્રવારે પણ સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ Gujarat માં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. વાપીના ચલા વિસ્તારમાં આવેલા એક બંગલામાં એમડી ડ્રગ્સનું કારખાનું ઝડપાયું છે. પેરોલ જમ્પના આરોપી અને તેના પુત્ર સહિત 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ વર્ષે સુરતમાં Gujarat ના સૌથી ઊંચા 70 ફૂટના રાવણનું દહન કરવામાં આવ્યું હતું, જ્યારે રાજકોટમાં સૌરાષ્ટ્રના સૌથી ઊંચા 54 ફૂટના રાવણના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. આ સાથે મેઘનાથ અને કુંભકર્ણના 45-45 ફૂટના પૂતળાનું પણ દહન કરવામાં આવ્યું હતું. બિહારના પૂર્ણિયા જિલ્લામાં શુક્રવારે વહેલી સવારે એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનની અડફેટે આવવાથી 3 લોકોના ઘટનાસ્થળે જ મૃત્યુ નિપજ્યા છે, જ્યારે અન્ય 2 વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયા છે. આગ્રા જિલ્લાના ખેરાગઢમાં મા દુર્ગાની મૂર્તિ વિસર્જન કરવા આવેલા 14 યુવકો ઊંડા પાણીમાં ડૂબ્યા હતા. આશરે 1.5 કલાક બાદ પોલીસની મદદથી 3 યુવકોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા. મોડી રાત સુધી શોધખોળ ચાલુ રાખવા છતાં બાકીના 10 લોકોનો પત્તો લાગ્યો ન હતો. દિલ્હીની જેએનયુમાં રાવણ દહન દરમિયાન ભારે વિવાદ થયો હતો. એબીવીપીએ આક્ષેપ કર્યો છે કે ડાબેરી સમર્થિત વિદ્યાર્થીઓએ રાવણ દહનના કાર્યક્રમમાં બૂટ ફેંક્યા અને જાણી જોઈને કાર્યક્રમમાં અવરોધ ઊભો કર્યો હતો. ભારત અને ચીને લાંબા સમય બાદ સીધી હવાઈ સેવા ફરીથી શરૂ કરવા પર મંજૂરી આપી દીધી છે. આ નિર્ણય ગલવાન ઘાટીમાં અથડામણ બાદ 5 વર્ષ સુધી તણાવપૂર્ણ સંબંધો બાદ લેવાયો છે. ફ્રાન્સમાં આર્થિક સંકટ અને કઠોર નીતિઓ સામે પ્રચંડ દેખાવ થઈ રહ્યો છે. દેશભરના 200થી વધુ શહેરો અને નગરોમાં હજારો કામદારો, નિવૃત્ત લોકો, વિદ્યાર્થીઓ અને નાગરિકો પણ રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા. ચાંદની ટુ બાર ફિલ્મની તૈયારી શરૂ થઈ ગઈ છે. મૂળ ફિલ્મમાં તબુએ મુખ્ય ભૂમિકા ભજવી હતી. હવે પાર્ટ 2માં મુખ્ય ભૂમિકા માટે તૃપ્તિ ડિમરી, શર્વરી અને અનન્યા પાંડેના નામ સામે આવ્યા છે. સંજય લીલા ભણસાળીએ બૈજુ બાવરા પ્રોજેક્ટ ફરી રિવાઇન્ડ કર્યો હોવાનું કહેવાય છે. નવા અપડેટ મુજબ ફિલ્મમાં રણબીર કપૂર મુખ્ય રોલમાં હોવાનું જાણવા મળ્યું છે. તો આ હતા Connect Gujaratના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. ના સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.